કેન્દ્ર સરકાર દ્વારા બજેટ રજૂ કરવામાં આવશે ત્યારે સોના અને ચાંદીનું હબ એવા રાજકોટના જેમ્સ એન્ડ જ્વેલરી એસોસિએશનના પ્રમુખ મયુરભાઈ આડેસરા સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે હાલ બજારમાં મંદીનો માહોલ છે. સરકાર દ્વારા સોના અને ચાંદી પર જીએસટી ઘટાડવામાં આવે તો વેપારીઓને તેમાં રાહત મળી રહે. તેમજ બ્રોકર નીરવભાઈ શાહ સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર દ્વારા ખૂબ સારું બજેટ રજૂ કરવામાં આવશે તેમજ દરેક ક્ષેત્ર પર ફોકસ કરીને બજેટ રજૂ કરાશે, જેથી દરેક ક્ષેત્રમાં તેજીનો માહોલ જોવા મળશે.
આવતીકાલે જે બજેટ આવી રહ્યું છે, તો જેમ્સ એન્ડ જ્વેલરી ઇન્ડસ્ટ્રીની અમારી ઘણી બધી માંગણીઓ છે. એમાંની માંગણીઓની વાત કરીએ તો ખાસ કરીને ઇમ્પોર્ટ ડ્યુટી છે, એમાં અમે જ્વેલરી ઇન્ડસ્ટ્રીના લોકો છે એ ઘટાડો ઈચ્છીએ છીએ. ત્યારબાદ જીએસટીમાં છે એ પણ ઘટાડો ઈચ્છીએ છીએ, કેમ કે ગત વર્ષની સરખામણીએ સોના ચાંદીમાં બંનેમાં ભાવની આપણે વાત કરીએ તો ભાવમાં ખાસો એવો વધારો આવ્યો છે. સોનામાં એંસી નેવું ટકાથી પણ વધારો સોનામાં ઉછાળો આવ્યો છે અને ચાંદીમાં છે એ બસોથી સવા બસો ટકા ઉપરનો ઉછાળો આપણે જોઈ રહ્યા છીએ. તો આમની કમ્પેરેટિવ આમને ધ્યાનમાં રાખીને સરકારશ્રી પાસે અમે ઇમ્પોર્ટ ડ્યુટી તથા જીએસટીમાં ઘટાડાની માંગ કરી છીએ. ત્યારબાદ વાત કરીએ તો અમારી જે ઇન્ડસ્ટ્રીમાં જે સર્વિસ ઉપર જીએસટી લાગે છે એ પણ પાંચ ટકા લાગે છે, તો એમાં પણ અમે ઘટાડો ઈચ્છીએ છીએ. તેમજ એનઆરઆઈ કસ્ટમર જે કંઈ જ્વેલરી ખરીદી કરે છે એમને જે જીએસટી છે રિબેટની એક સ્કીમ છે, તો એમાં પણ એમને એરપોર્ટ ઉપરથી માંડીને એવી ફેસિલિટી આપવામાં આવે જેથી કરીને ટુરિઝમ ક્ષેત્રે પણ અમારી જ્વેલરી ઇન્ડસ્ટ્રીને પ્રોત્સાહન મળે અને ઇન્ડિયાને પણ જે ટુરિઝમનો બેનિફિટ મળે. ત્યારબાદ વાત કરીએ તો કેપિટલ ગેઇન ટેક્સ છે, એમાં પણ અમે છૂટછાટ માગીએ છીએ, કેમ કે જે વાત કરી સોનાના ભાવમાં જે ઉછાળો આવ્યો છે એક વર્ષ દરમિયાન, તો એમાં પણ ખાસ એવો છે એ વેપારીઓ તથા ગ્રાહકોને જે પ્રોફિટનો સામનો કરી રહ્યો કરવો પડી રહ્યો છે, એમાં પણ સરકારશ્રી દ્વારા જો એક કે બે વર્ષની છૂટછાટ આપવામાં આવે તો વેપારીઓ તથા ગ્રાહકોને એનો સીધો ફાયદો થઈ શકે એવું છે. આવી અનેક રજૂઆતો અને અમે છે એ સરકારશ્રી દ્વારા મૂકેલ છે. હવે આ આવતીકાલે જોવાનું રહીએ કે અમારી શું શું માંગણીઓ સંતોષાય છે. અત્યારની હાલની પરિસ્થિતિની વાત કરીએ તો છેલ્લા એક વર્ષથી જેમ્સ એન્ડ જ્વેલરી ઇન્ડસ્ટ્રી છે એ સુષુપ્ત અવસ્થામાં છે અને ઘણા બધા કારીગરો છે બેરોજગાર થતા જાય છે, અને હજી જો આના પરિસ્થિતિ આમનામ રહી તો અમારી ઇન્ડસ્ટ્રી છે એમાં કારીગરો છે ઘણા બધા બેરોજગાર થઈ જશે અને ગુજરાન ચલાવવું પણ અત્યારે મુશ્કેલ થઈ રહ્યું છે. તો સરકારશ્રી દ્વારા ખાસ કોઈ પેકેજ જાહેર કરવામાં અથવા કારીગરો માટે સ્કિલ ડેવલપમેન્ટને આ બજેટને લઈને આમાં ધ્યાનમાં રાખવામાં આવે તો એમાં પણ અમારે ઇન્ડસ્ટ્રીને ઘણો બધો બેનિફિટ મળી શકે એવું છે.
આ બજેટ ગ્રોથલક્ષી હોવું જોઈએ એવું આપણે માનીએ છીએ. મોદી સાહેબે આ વર્ષે જ આપણે જોઈએ તો જીએસટી કટ મોટો આપી દીધો છે અને ત્યારથી જ એવું એમનું એક લક્ષ્ય એમ છે કે આ ઇન્ડિયા એક ગ્રોથ સ્ટોરી, નવી શરૂઆત થઈ છે. આ બજેટ ગ્રોથલક્ષી હશે એવું આપણે માનીએ છીએ. તમે જુઓ તો.
ટેરિફના કારણે ઘણા સેક્ટર્સ પ્રભાવિત થયા છે, જેમ કે ટેક્સટાઇલ સેક્ટર, એમાં એક પીએલઆઈ સ્કીમનો એમને લાભ મળી શકે એમ છે. ફાર્મા સેક્ટરમાં એક લાભ મળી શકે એમ છે. મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં આઠથી દસ ટકા સુધીનો આપણે એમ જોઈએ તો બુસ્ટઅપ મળી શકે એમ છે. રેલવે સેક્ટર આપણે જોઈએ તો જે બે પોઈન્ટ બાવન લાખ કરોડ હતું એ આ વર્ષે ક્યાંક બે પોઈન્ટ બોતેર લાખ કરોડ સુધી એમને મળી શકે એમ છે. પછી તમે ઇન્ફ્રા સેક્ટર કે જેમાં અર્બન ઇન્ફ્રા, જે અર્બન સિટીઝ છે, એના ઉપર એ લોકો વધુ ફોકસ રાખી શકે તેમ છે. પછી ડિફેન્સ સેક્ટરમાં વીસ ટકા સુધીનો આપણે જમ્પ જોઈ શકીએ એમ છીએ. અને તમે જો કેપેક્સ, મને એમ લાગે છે કે ક્યાંક દસ પોઈન્ટ વીસ લાખ કરોડનું લાસ્ટ યર હતું, જે આ વર્ષે વધીને બાર પોઈન્ટ ત્રીસ લાખ કરોડ સુધીનું, એટલે કે દસ ટકા સુધીનું કેપેક્સ વધી શકે એમ લાગે છે. અને ફિસ્કલ ડેફિસિટ, જે મેઇન આપણું બેરોમીટર કહી શકાય અર્થતંત્રનું, એ ક્યાંક ચાર પોઈન્ટ સાત ટકાથી ઘટીને ચાર પોઈન્ટ ચાર ટકા સુધી પહોંચી શકે તેવું લાગે છે. અને આ મેઇન થીમ જોઈએ તો ડિસઇન્વેસ્ટમેન્ટ થીમ, કે ગવર્મેન્ટ છેલ્લા ત્રણ ચાર વર્ષથી ફોકસ કરે છે કે પબ્લિક કંપનીઝમાં ગવર્મેન્ટનું એકાવન ટકા હોલ્ડિંગ છે બધી કંપનીઝમાં, એ ક્યાંક ડિસઇન્વેસ્ટમેન્ટ કરીને છવ્વીસથી અઠ્યાવીસ ટકા સુધી લઈ આવી શકે એમ છે. અને એ જે ફંડ્સ આવશે એમનો એક બધા સેક્ટર્સમાં ગ્રોથ તરીકે, ગ્રોથ એન્જિન તરીકે ઉપયોગ કરી શકે એમ છે. અને તમે જો એઝ અ સ્ટોક બ્રોકર અમને એવું અમને એવી આશા છે કે એસટીટી અથવા એલટીસીજીમાં ક્યાંક ઘટાડો આપણને જોવા મળે તો માર્કેટનું સેન્ટિમેન્ટ અત્યારે જે ખૂબ જ નીચે તળિયે છે એ વધી શકે એમ છે. અને એફઆઈઆઈનું પાર્ટિસિપેન્ટ, એટલે એફઆઈઆઈને લગતા જે બી ટેક્સ પ્લાનિંગ છે એમાં ક્યાંક એમને ઓછું ટેક્સ લાગે તો આપણે જોઈએ તો માર્કેટને એક નવું બુસ્ટ મળી શકે એમ છે. એવું લાગે છે કે એસટીટી અથવા એલટીસીજીમાં લોંગ ટર્મ કેપિટલ ગેઇન ટેક્સમાં ક્યાંક ઘટાડો થાય તો માર્કેટનું જે તમે સેન્ટિમેન્ટ જુઓ તો સ્મોલ કેપ, મિડ કેપ અથવા માઇક્રો કેપ છે, જે ક્યાંક પચીસ ત્રીસ ટકા સુધીનો આપણને ઘટાડો જોવા મળ્યો છે. તો લોકોનું પાર્ટિસિપેશન જોઈએ તો એ સ્મોલ કેપ, માઇક્રો કેપ્સ કંપનીમાં જ હોઈએ છે અને એમાં જો એલટીસીજી ઘટે તો માર્કેટને એક નવું બુસ્ટઅપ મળી શકે એમ છે, જરૂરથી કહી શકીશ. ગ્રોથ સ્ટોરી કેપેક્સ ઉપર પણ સરકારે છે ને ફોકસ કરવું જોઈએ અને કેપેક્સ મને લાગે છે દસ ટકા સુધીનું આ વખતે વધી શકે એમ છે.